નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તારીખ ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસને વાર શનિવાર આજના વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના તે પહેલાં અમારી ચેનલ ઉપર નવા આવ્યો હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો તો ચાલો મિત્રો જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ राजकोट चार हज़ार पाँच सौ पचास रुपया थी पाँच हज़ार पाँच सौ रुपया हड़वद चार हज़ार आठ सौ रुपया थी पाँच हज़ार चार सौ रुपया मोरबी चार हज़ार आठ सौ ऐसी रुपया थी पाँच हज़ार पाँच सौ तीस रुपया बोटाद तरह हज़ार नौ सौ रुपया थी पाँच हज़ार चार सौ रुपया ससदन चार हज़ार चार सौ रुपया थी पाँच हज़ार चार सौ रुपया गोंडल पच्चीस सौ रुपया पाँच हज़ार पाँच सौ रुपया વાંકાનેર પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર ચારસો બોતેર રૂપિયા જેતપુર અઠવીસો રૂપિયાથી પાંચ હજાર ત્રણસો એકવીસ રૂપિયા થરા પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર પાંચસો ચાન્નું રૂપિયા ઊંઝા ચાર હજાર પાંચસો સિત્તેર રૂપિયાથી પાંચ હજાર આઠસો સિત્તેર રૂપિયા ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર પાંચસો સાઠ રૂપિયા પાટણ ચાર હજાર આઠસો સાઠ રૂપિયાથી પાંચ હજાર ચારસો સાઠ રૂપિયા જામનગર ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર ચારસો રૂપિયા ભાવનગર ત્રણ હજાર ચારસો ત્રીસ રૂપિયાથી પાંચ હજાર ત્રણસો ત્રીસ રૂપિયા અમરેલી ચાર હજાર ચારસો પચીસ રૂપિયાથી પાંચ હજાર ત્રણસો પચાસ રૂપિયા સાવરકુંડલા ચાર હજાર સાતસો રૂપિયાથી પાંચ હજાર સાતસો રૂપિયા બાબરા ચાર હજાર છસો પચાસ રૂપિયાથી પાંચ હજાર પાંચસો દસ રૂપિયા જુનાગઢ પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર પાંચસો રૂપિયા તો ખેડૂત મિત્રો આ હતા અજાના તાજા જીરુંના બજાર ભાવ જો તમને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો તો આજના વિડીયોમાં બસ આટલું જ